રામાયણનું સૌથી મહત્વનો એક પાસું એટલે ભગવાન શ્રી રામનો 14 વર્ષનો વનવાસ. આપણે જાણીએ છીએ કે માં કૈકઈના કહેવા પર ભગવાન શ્રી રામ પોતાના પિતાનું વચન પૂરું કરવા માટે 14 વર્ષના વનવાસે જવા તૈયાર થયા. એમની પાછળ માં સીતા પણ જોડાયા અને એ બંનેનું ધ્યાન રાખવા માટે લક્ષ્મણજીએ પણ જીદ કરી કે એ પણ પોતાના ભાઈ ભાભીની સાથે 14 વર્ષના વનવાસે જશે. તો આ લક્ષ્મણજી જેમણે 14 વર્ષના વનવાસે જવાનું નક્કી કરેલું, એ 14 વર્ષ સુધી ઊંઘ્યા નહોતા, તો પછી એમની નિંદર કોણ પૂરી કરી રહેલું? એ આજના આ એપિસોડનું બીજું સ્ત્રી પાત્ર છે. હાય, મારું નામ છે RJ Pooja and welcome to the second episode of રામાયણના સ્ત્રી પાત્રો. વેલ, ઉપરની પૂર્વ ભૂમિકા પરથી તમે સમજી ચૂક્યા હશો કે હું વાત કરી રહી છું લક્ષ્મણના પત્ની ઉર્મિલાની. ઊર્મિલા એ સીતાજીના સગા બહેન હતા અને ચાર ભાઈઓ સાથે ચાર બહેનો પરણેલી, એ વાત આપણે બધા જાણીએ છીએ. તો આ ઊંઘ પાછળની વાર્તા શું છે? રામાયણના જેટલા પણ સ્ત્રી પાત્રો છે એ બધાયમાંથી જો કોઈનું બલિદાન સૌથી મોટું હોય તો એ છે લક્ષ્મણના પત્ની ઊર્મિલા. વાર્તા આખી એવી છે કે જ્યારે ભગવાન શ્રી રામ અને સીતાજી વનમાં જવા માટે તૈયાર થયા ત્યારે લક્ષ્મણજી પણ એમની સાથે થયા. તો ઉર્મિલાને થયું કે હું પણ મારા પતિની સાથે વનમાં જઈશ અને મહેલનો ત્યાગ કરીશ. એ સમયે લક્ષ્મણજી ઉર્મિલાને કહ્યું કે મેં વચન આપ્યું છે કે હું મારા ભાઈ અને ભાભીની સંભાળ રાખીશ, એટલે હું મારું વચન અને કર્તવ્ય નિભાવવા માટે વનમાં જઈ રહ્યો છું. તું મારા વતી મારું બીજું કર્તવ્ય નિભાવવા માટે અહીંયા મહેલમાં રહે અને મહેલમાં આપણા ઘર, પરિવાર અને વડીલોની સાર સંભાળ રાખ. ઉર્મિલાએ તરત આ વાત સ્વીકારી અને એ પાછળ અયોધ્યામાં રહી ગયા અને એમના પતિ લક્ષ્મણ રામ અને સીતા સાથે વનમાં ગયા. હવે એમણે વચન આપેલું કે એ એક પણ સેકન્ડ ઊંઘશે નહીં અને દરેકે દરેક ક્ષણ પોતાના ભાઈ અને ભાભીની રક્ષા કરશે, એમના પર નજર રાખશે. આવા જ એક દિવસે નિંદ્રા રાણી એ લક્ષ્મણજી પાસે આવ્યા અને એમણે કહ્યું કે ભાઈ, દરેક વ્યક્તિએ ઊંઘવું જરૂરી છે, જો ઊંઘ પૂરી ન થાય તો જીવન એના વગર શક્ય જ નથી. લક્ષ્મણજીએ નિંદ્રા રાણીને કહ્યું કે 14 વર્ષ હું મારા ભાઈ ભાભી સાથે વનવાસમાં રહીશ ત્યારે એક પણ મટકું નહીં મારું, પણ મારા બદલે જો એ 14 વર્ષની નિંદર તમે મારી પત્ની ઉર્મિલાને આપી શકો તો એ મારા વતી એ નિંદર પૂરી કરી શકે. અંતે નિંદ્રા રાણીએ લક્ષ્મણજીની વાત માની અને લક્ષ્મણજી જે 14 વર્ષ વનવાસમાં રહ્યા એ 14 વર્ષ ઊર્મિલા મહેલમાં રહ્યા અને લક્ષ્મણજી વતી એમની નિંદર પૂરી કરતા રહ્યા. એવું કહેવાય છે કે ભગવાન શ્રી રામ એ વિષ્ણુનો અવતાર છે તો લક્ષ્મણજી શેષ નાગનો અવતાર છે, તો એની સામે ઊર્મિલા નાગ લક્ષ્મીનો અવતાર છે.
વેલ, દશરથના બીજા બે પુત્રો એટલે કે ભરત અને શત્રુઘ્ન પણ અવતારી પુરુષો જ હતા. ભરત એ વિષ્ણુ ભગવાનના હાથમાં સુશોભિત સુદર્શન ચક્રનો અવતાર માનવામાં આવે છે અને શત્રુઘ્ન એ વિષ્ણુ ભગવાનના શંખનો અવતાર માનવામાં આવે છે. રામાયણના સ્ત્રી પાત્રોના સેકન્ડ એપિસોડની આ વાર્તા તમને કેવી લાગી? વેલ, સજેશન્સ અને ફીડબેક્સ તમે નીચે કમેન્ટ્સમાં લખી શકો. એની સાથે નેક્સ્ટ એપિસોડમાં હું કયા સ્ત્રી પાત્ર વિશે વાત કરીશ અથવા જો તમારું એ વિશે કોઈ સજેશન હોય તો એ પણ મને કમેન્ટ્સમાં લખીને જણાવો. બાકી આગળની વાર્તા માટે સબસ્ક્રાઇબ the channel.